થોડીવાર પહેલાં જ આપણે કપાસ બજારનો વિડીયો મૂકેલો, તેમાં બે ખેડૂત મિત્રોની કોમેન્ટ આવેલી છે, જેમાં જેનસ્ટર ગેમિંગ કરીને કોમેન્ટ કરેલી છે કે મેં આપી દીધો 1455માં અને અલ્પેશભાઈ વીડજાની કોમેન્ટ છે કે 1480 ચાલે છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસના ભાવમાં ખૂબ સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે, કારણ કે ન્યૂયોર્ક cotton વાયદામાં પણ ખૂબ સારી રિકવરી આવી રહી છે. બ્રાઝિલ અને ચીનના રૂના વાયદામાં પણ ખૂબ સારામાં સારો વધારો જોવા મળી રહ્યો છે અને આપણે ત્યાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો થઈ રહ્યો હોવાથી કપાસ બજારને એક બાજુ વેગ કરાવે તેવા પરિબળો ધીમે ધીમે આકાર લઈ રહ્યા છે. થોડીવાર પહેલાં જ મેં એક વેપારી મિત્રને ફોન કરીને પૂછ્યું કે આજની તારીખે કપાસ બજાર કેવી ચાલી રહી છે, તો તેમણે કહ્યું કે તારે દેવો હોય તો 1500 રૂપિયા પૂરા. ખેડૂત મિત્રો, મારે એકદમ પતાહા જેવો કપાસ છે, જે તમે ખુદ મારી ગોડાઉનમાં જોઈ રહ્યા છો, અને મને જણાવ્યું કે તારે મારે જોવો પણ નથી, પણ તારે વેચવો હોય તો 1500 રૂપિયા આજની તારીખે તારા કપાસના હું કહું છું. ખેડૂત મિત્રો, મારે 1500 રૂપિયામાં પણ આજની તારીખે કપાસનું વેચાણ નથી કરવું, કારણ કે મારે હજી કાલાનું કામ ઘણું બધું બાકી છે. ઝીંડવા તોડીને ઘણા બધા મેળી ઉપર નાખેલા છે, એટલે એની અત્યારે અમે કાલા છે તે ફોલી રહ્યા છીએ. તે બધો જ અકબંધમાં એક સામટો ભાવ મેળવીને વયો જાય તેવા હેતુ સાથે અત્યારે 1500 રૂપિયા મારા કપાસના બોલાઈ રહ્યા છે. છતાં પણ મારે અત્યારે કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ઉતાવળ કે ગણતરી નથી, જે હું ખુદ તમને આ વિડીયોમાં જણાવી રહ્યો છું. ખેડૂત મિત્રો, હું તમને જણાવીશ જ્યારે વેચાણ કરીશ ત્યારે, પરંતુ મેં રાખેલો છે એટલે તમારે કપાસ રાખવો જ એવું જરૂરી નથી, કારણ કે બજાર મેં સાચવ્યો છે એટલે વધશે જ એવું માનવાની બિલકુલ ખેડૂત મિત્રોને જરૂર નથી, કારણ કે બજાર આપણે નથી ચલાવતા. બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતા હોય છે. પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભારતમાં આ વર્ષે રૂનું ઉત્પાદન ઘણું બધું ઘટશે તેવા આંકડાઓ પણ અત્યારે ફરતા થઈ રહ્યા છે. આવા બધા જ કારણોને લીધે અત્યારે હાલ પૂરતું કપાસ વેચવાનું કોઈ પણ પ્રકારનું આયોજન નથી. તમારે વેચવો હોય તો તમે વેચી શકો છો. બજાર હંમેશા માંગ અને પુરવઠા ઉપર ખેડૂત મિત્રો ચાલતી હોય છે. તમારે તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો.